ગોપીજનોએ વંદન કરીને કહ્યું, માં, જ્યારથી લાલાનું પ્રાગટ્ય થયું છે ત્યારથી કોઈ દી ઉજાણી કરી નથી. અને યશોદાજીએ કહ્યું કે તમારા કરતા લાલા કરતા ઉજાણી જાજી નથી, અને આપ કહો તો ઉજાણી. અને વાત વાયુ વેગે પસરી કે આવતીકાલે બધા યશોદાજીને ત્યાં મહાપ્રસાદ લેવાનો છે. અને અમુકને તમે જોજો, અમુકને જમતા આવડે પણ જમાડતા ના આવડે. રસ્તા મળ્યા હોય તો તરત પૂછે ક્યારે આવીએ જમવા, તારી ઘેર બોલાય ને, દર વખત અમારે ત્યાં હું છે. હા, અને જા વાત વાયુ વેગે પસરી. અને બીજો દી પ્રાતકાળ થયો, કે છે ને, સર્વે સખી જીવન જોવાને હાલી રે,
સર્વે સખી જીવન જોવાને હાલી રે.
સર્વે સખી જીવન જોવાને હાલી રે,
સર્વે સખી જીવન જોવાને હાલી રે.
સર્વે સખી જીવન જોવાને હાલો રે.
સર્વે સખી જીવન જોવાને હાલો રે.
શેરડીઓમાં આવે લટકંતો લાલો રે,
શેરડીઓમાં આવે લટકંતો લાલો રે.
એની શોભા મુખથી વર્ણવી ના જાય રે.
એની શોભા મુખથી વર્ણવી ન જાય રે.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ,
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ.
બાઈને બોલાવ્યા રે સુંદર ચોગાવાળા ખેલ.
બાઈ મેં બોલાવ્યા રે સુંદર ચોગાવાળા છે.
વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. સર્વ ગોપીજનો આવ્યા. માતાજી મંથન કરી કૃપાનાથને સમય બગ- સમય બગડે નહીં. ભગવાનને કહ્યું, યશોદા એવી લીલા કરી કે કૃપાનાથને નંદાલયની દ્વાર પર જે ગાડું હતું એ ગાડાની બહાર ભગવાનને પલનું, ગાડાની નીચે ભગવાનને પલનું બાંધીને પહોંચાડી દીધા. સર્વ ગોપીજનો આવ્યા. માતાજી જય શ્રી કૃષ્ણ. યશોદાએ કહ્યું, મહેરબાની કરીને સમય બગાડશો નહીં, સેવામાં લાગી જાવ તો કામ જલ્દી થાય. અને આમે તમે જુઓ, અમુકને પ્રસંગમાં બોલાવો એટલે વાતોમાંથી જ ઊંચા ના આવે. અને અમુક તમે જોજો, આમે તો ખરા પણ કામ કરવું પડે, છોકરાઓ લઈને બેસી જાય.
એમ જ્યાં ગોપીજનો આવ્યા એમાં પ્રભાવતી નામની ગોપી હતી, એ મહિલા મંડળની પ્રમુખ. દરેક મંડળમાં પ્રમુખ હોય ને, દરેક ભજન મંડળમાં, મહિલા મંડળમાં પ્રમુખ હોય. અને પ્રમુખ એટલે પ્રમુખ, મંડળના પૈસા જાત્રા કરી આવે, સમજ્યા? મંડળના પૈસા જાત્રા કરી આવે અને દર્શન કરીને આવીને કે તમારા વતીને જઈ આવી. અને પ્રમુખનો નિયમ પાછો, સૌથી છેલ્લા આવે ને સૌથી પહેલા જાય પાછો. અને એમાં મહિલા મંડળ અને ભજન મંડળ. હું તો ઘણી વાર કહું ને કે બહેનો ભજન કરે છે અને ભજન કરતા કરતા જે દાન ભેગું કરે છે એ દાનથી તમારા પરિવારનું કલ્યાણ છે સાહેબ. અમુક બહેનોને તમે જુઓ, સો રૂપિયા આપો ને એમાંથી પંચોતેર રૂપિયાનું શાકભાજી લાવે, પચીસ રૂપિયા દાનમાં આપે, એ મંદિરમાં આપે, સાધુ સંતને આપે, ગૌશાળામાં, એક્સ વાય ઝેડ ગમે ત્યાં આપે, પણ એ પચીસ રૂપિયાને પચીસ રૂપિયા આપે અને એનું ચક્રવર્તી વ્યાજ ઈશ્વર જ્યારે આપે ને ત્યારે સમજવાનું કે જે ઘરમાં દીકરી, જે ઘરમાં ધર્મપત્ની ધર્મ કરે છે તો સમજવાનું એ પરિવારમાં કોઈ પણ દિવસ વ્યક્તિને હાથ લાંબો કરવાનો સમય આવતો નથી સાહેબ.